અસલામુ અલૈકુમ. કેમ છો બાળમિત્રો? મજામાં ને? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ 3માં વિષય ગુજરાતી એટલે કે કલશોર વિષયમાં આપણે, તમને ખબર જ છે, આપણો વિષયાંક છે પાઠ 5, કોરો કાચબો ભીનો ચાંદો. આ પાઠની શરૂઆતમાં જ આપણે ગીત વિશે જોઈ ગયા, ત્યારબાદ એક નાનકડી વાર્તા વિશે જોઈ ગયા અને ત્યાર પછી આપણે એક બીજી વાર્તા વિશે જોઈ ગયા. વાર્તાનું નામ છે ચાંદો પકડ્યો. આપણી આ વાર્તા અધૂરી છે, તમને યાદ છે ને? આ વાર્તાની શરૂઆતમાં આપણે શું જોઈ ગયા હતા? એક જંગલ હતું, જંગલમાં તળાવ હતું. તળાવના કાંઠે ઊંચા ઊંચા ઝાડ હતા અને ઝાડ પર કોનો પરિવાર રહેતો હતો? વાંદરાનો. સરસ. તમને ખબર છે કે અહીં વાંદરાના સરદારનું નામ શું હતું? આ વાર્તામાં વાંદરાના સરદારનું નામ શું હતું? મહાબલી. વાંદરા આખો દિવસ ઝાડ પર હૂપાહૂપ કરે અને વાંદરાઓના બચ્ચા ખૂબ જ તોફાની હતા. તળાવના શાંત પાણીમાં વાંદરાઓના તોફાની બચ્ચાઓએ શું જોયું? ચંદ્રનું પ્રતિબિંબ. અને ત્યારબાદ એ લોકોએ શેનો વિચાર કર્યો? ચંદ્રને પાણીમાંથી બહાર કઈ રીતે કાઢવું એનો વિચાર કર્યો. અહીંયા સુધી આપણે સમજૂતી મેળવી હતી. હવે આપણે આગળ જોઈએ. અહીંયા ધ્યાન આપો. પોતાની ડોક ચારે બાજુ ફેરવી ટટ્ટાર થતા થતા મિકીએ કહ્યું, હું બહાદુર મિકી આ મોન્ટીની પૂંછડી પકડી છેક પાણી સુધી પહોંચી જઈશ ને ફટાક કરતો ચાંદાને પકડીને બહાર કાઢી લઈશ. જુઓ બાળકો, પોતાની ડોક, ડોક એટલે ગરદન, ગરદનને ચારે બાજુ ફેરવે છે અને ટટ્ટાર થઈ જાય છે.
કોણ? મિકી. મિકી શું કહે છે? હું બહાદુર મિકી, બહાદુર મિકી આ મોન્ટીની પૂંછડી પકડી છેક પાણી સુધી પહોંચી જઈશ અને ફટાક કરતો ચાંદાને પકડીને બહાર કાઢી લઈશ. તમને સમજ પડે છે ને? બધાને આ ઉપાય ખૂબ જ ગમી ગયો. જગ્ગુ અને મોન્ટી બોલ્યા, વાહ, કેવી મજા પડશે! કામ પણ થશે અને ગમ્મત પણ થશે. મિકીએ શું કહ્યું? હું બહાદુર મિકી મોન્ટીની પૂંછડી પકડીને છેક પાણી સુધી પહોંચી જઈશ અને ફટાક કરતો ચાંદાને પકડીને બહાર કાઢી લઈશ. અને આનો આ ઉપાય બધાને ગમ્યો. જગ્ગુ અને મોન્ટી શું બોલ્યા? વાહ, કેવી મજા પડશે! કામ પણ થશે અને ગમ્મત પણ થશે. ચલો હવે આગળ જોઈએ. યોજના નક્કી થઈ. આયોજન મુજબ જગ્ગુએ ઝાડની ડાળી, ચિંપુએ જગ્ગુની પૂંછડી, મોન્ટીએ ચિંપુની પૂંછડી અને મિકીએ મોન્ટીની પૂંછડી પકડી લીધી. હવે આ લોકોએ, વાંદરાના બચ્ચાઓએ આ વિચાર કર્યો, બરાબર ને? ચાંદા મામાને પકડવાનો વિચાર કર્યો. તો એ લોકોએ કંઈ યોજના નક્કી કરી અને એ પ્રમાણે, એટલે કે એ આયોજન મુજબ જગ્ગુએ ઝાડની ડાળી, એટલે જગ્ગુ શું પકડશે? ઝાડની ડાળી પકડશે. જગ્ગુની પૂંછડી ચિંપુ પકડશે, ચિંપુની પૂંછડી મોન્ટી પકડશે અને મોન્ટીની પૂંછડી મિકી પકડશે. તમને સમજ પડે છે બાળકો? જગ્ગુ ઝાડની ડાળી પકડશે, જગ્ગુની પૂંછડી ચિંપુ પકડશે, ચિંપુની પૂંછડી મોન્ટી પકડશે અને મોન્ટીની પૂંછડી મિકી પકડશે. મિકી પાણી સુધી પહોંચ્યું. તેણે ચાંદાને પકડવા એક હાથ પાણીમાં નાખ્યો, પણ આ શું? પાણીમાં દેખાતો હતો તે ચાંદો આમ તેમ ડગુમગુ ડોલતો ડોલતો પાણીમાં વિખરાઈ ગયો.
ચાંદાના તો બંગડી જેવા ટુકડા થઈ ગયા. હવે શું કરવું? જુઓ બાળકો, મિકી પાણી સુધી પહોંચી ગયું. તેણે ચાંદાને પકડવા એક હાથ પાણીમાં નાખ્યો, પણ આ શું? જે ચાંદો પાણીમાં દેખાતો હતો તે પાણીમાં આમ તેમ ડગુમગુ ડોલતો ડોલતો વિખરાઈ ગયો. ચાંદાના તો બંગડી જેવા ટુકડા થઈ ગયા. હવે શું કરવું? જુઓ બાળકો, તમે આ ચિત્ર જોઈ શકો છો. દેખાય છે ને બધાને? સૌથી ઉપર આ કોણ દેખાય છે? આ છે જગ્ગુ. જગ્ગુએ ઝાડની ડાળી પકડી છે. ત્યારબાદ એની નીચે છે ચિંપુ. ચિંપુની નીચે છે મોન્ટી અને મોન્ટીની નીચે છે મિકી. મિકી કોણ? બહાદુર મિકી. બરાબર? ચાલો હવે આગળ જોઈએ. તેવામાં જગ્ગુની પકડ છૂટી ગઈ. બધા જ વાંદરા ધબાક દઈને પડ્યા પાણીમાં. જુઓ બાળકો, જગ્ગુની પકડ છૂટી ગઈ. જગ્ગુએ ઝાડની ડાળી પકડી હતી ને, એની પકડ છૂટી ગઈ, તો બધા જ વાંદરા ધબાક દઈને ક્યાં પડ્યા? પાણીમાં. તળાવમાં થયેલો ધબાકો સાંભળીને મોટા વાંદરા જાગી ગયા. હવે રાત્રિનો સમય હતો. બધા જ વાંદરાના બચ્ચા ક્યાં પડ્યા? પાણીમાં. અને કેવો અવાજ થયો? ધબાક. આવો ધબાકો સાંભળીને જે મોટા વાંદરા હતા એ જાગી ગયા. તેઓ ઝટપટ તળાવે પહોંચ્યા. બચ્ચાને પાણીમાંથી બહાર કાઢતા કાઢતા તેમને નાકે દમ આવી ગયો. એટલે બધા વાંદરા ધબાક દઈને પાણીમાં પડ્યા, તો જે મોટા વાંદરા હતા એ જાગી ગયા અને ઝટપટ ક્યાં આવ્યા? તળાવ પાસે પહોંચ્યા. હવે જે બચ્ચાઓ પાણીમાં પડી ગયા હતા, હવે એ બચ્ચાઓને પાણીમાંથી બહાર તો કાઢવાના ને. હવે આ જે મોટા વાંદરા હતા એ લોકોએ બચ્ચાઓને પાણીમાંથી બહાર કાઢ્યા. પાણીમાંથી બહાર કાઢતા કાઢતા તેમને નાકે દમ આવી ગયો. હવે પાણી હતું, રાત્રિનો સમય હતો, હેરાન થઈ ગયા એ લોકો બચ્ચાઓને પાણીમાંથી બહાર કાઢતા કાઢતા. હવે આગળ જોઈએ.
મહાબલીએ પૂછ્યું, આમ અડધી રાતે પાણીમાં કેવી રીતે પડ્યા? મહાબલી કોણ? વાંદરાની ટોળીનો સરદાર મહાબલી. મહાબલીએ શું પૂછ્યું કે અડધી રાતે તમે પાણીમાં કેવી રીતે પડ્યા? જગ્ગુએ માંડીને વાત કરી. તેની વાત પૂરી થઈ ત્યાં સુધીમાં તળાવનું પાણી સ્થિર થઈ ગયું હતું. એટલે કે જગ્ગુએ પૂરેપૂરી વાત કરી અને જગ્ગુની વાત પૂરી થઈ ત્યાં સુધીમાં તળાવનું પાણી સ્થિર થઈ ગયું હતું. સ્થિર એટલે કે શાંત થઈ ગયું હતું. હવે તેમાં ફરી ચાંદો દેખાવા માંડ્યો. જગ્ગુ, મોન્ટી, ચિંપુ, મિકી એક સાથે પાણીમાં જુઓ, ચાંદો, બચાવો તેને, એમ બોલી ઉઠ્યા. જ્યારે મહાબલીએ પૂછ્યું કે તમે અડધી રાતે પાણીમાં કેવી રીતે પડ્યા, તો જગ્ગુએ બધી વાત કરી અને તેની વાત પૂરી થઈ ત્યાં સુધીમાં તળાવનું પાણી સ્થિર થઈ ગયું, એટલે કે શાંત થઈ ગયું હતું. તેમને તળાવના પાણીમાં ચાંદો ફરીથી તેમને દેખાવા માંડ્યો. તેઓ બોલી પડ્યા. શું બોલી ઉઠ્યા? પાણીમાં જુઓ, ચાંદો છે, એને બચાવો. મહાબલી સાથે બધા વડીલ વાંદરા ખડખડાટ હસી પડ્યા. એટલે કે વાંદરાઓના બચ્ચાઓની વાત સાંભળીને મહાબલી અને સાથે બીજા મોટા વાંદરા, વડીલ વાંદરા બધા જ ખડખડાટ હસી પડ્યા. મહાબલી કહે, એ તો ચાંદાનું પ્રતિબિંબ છે. આકાશમાં જુઓ, એ રહ્યો તમારો ચાંદો. મહાબલી શું કહે છે? જે આકાશમાં છે એ ચાંદો છે, પણ તમે જે પાણીમાં જોઈ રહ્યા છો એ ચાંદાનું પ્રતિબિંબ છે. સમજ પડે છે તમને? પાણીમાં ચાંદાનું પ્રતિબિંબ હતું. હવે આગળ જોઈએ. પછી બધા મોટા વાંદરાઓએ તળાવમાં જગ્ગુ, મોન્ટી, ચિંપુ અને મિકીને તેમના પ્રતિબિંબ બતાવ્યા. તમને પ્રતિબિંબ એટલે શું ગઈકાલે પણ તમને સમજ આપી હતી મેં. અગાઉના વિડીયોમાં પણ આપણે સમજૂતી મેળવી જ લીધી હતી.
કે તમે અરીસા સામે ઊભા થઈ જાઓ છો તો અરીસામાં તમે પોતાને જ જુઓ છો, તમારું જ પ્રતિબિંબ તમને દેખાય છે. તમે જેવા છો એવા આબેહૂબ દેખાઓ છો, એને કહેવાય પ્રતિબિંબ. તો વાંદરાઓએ તળાવમાં જગ્ગુ, મોન્ટી, ચિમ્પુ અને મિકીને પણ તેમના પ્રતિબિંબ બતાવ્યા. બાળમિત્રો, તમને આ પાઠમાં સમજ પડી ગઈ? એટલે પાઠમાં જે આ વાર્તા છે ચાંદો પકડ્યો, આ વાર્તામાં સમજ પડી ગઈ ને? તો ચાલો આપણે જેટલું આજે જોઈ ગયા એ આધારિત કેટલાક અઘરા શબ્દો આપણે એનું લેખન વાંચન કરી લઈએ. અહીં આપણી વાર્તા પૂરી થાય છે. ચલો ધ્યાન આપો અહીંયા શબ્દો મારી સાથે સાથે તમારે પણ વાંચન કરવાનું છે. ટટ્ટાર, બહાદુર, ગમ્મત, યોજના. ડોક, ડગુમગુ, ડોલતો, વિખરાઈ. બંગડી, ધબાક, કાઢતા, સ્થિર. વડીલ, ખડખડાટ, રૈયો, બતાવ્યા. ફટાક, ટુકડા, છૂટી, સાંભળી. અડધી, ઉઠ્યા, પ્રતિબિંબ, મોટેરા. તમારે તમારી ગુજરાતી નોટમાં આ શબ્દોનું લેખન કાર્ય કરવાનું છે અને કેટલી વાર લખશો? આ શબ્દોને તમારે બે વાર લખવાના રહેશે. કેટલી વાર? બે વાર. તમારે તમારી ગુજરાતી નોટમાં સારા અક્ષરે સ્વચ્છતાપૂર્વક તમારું આ લેખન કાર્ય, એટલે કે શબ્દોનું લેખન કાર્ય બે વાર કરવાનું રહેશે. તમને સમજ પડી ગઈ ને આ વાર્તામાં? અને આ શબ્દો કઈ રીતે લખશો એ પણ તમને સમજાઈ ગયું. બાળકો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. અને હા, આપણી આ નવી ચેનલને, આપણી સ્કૂલની આ નવી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.